નામ મી ગા મુદા સૌરભકુળે રાહાર કુટે બદલાપુર મી સિનિયર કેજીલા ગણપતિ સ્ત્રોત બોલત આવે શ્રી ગણેશય નમઃ નારદ વાચક પ્રણમ્ય શીખા દેવ ગૌરી પુત્ર વિનાયક ભક્તાભાસ સ્મરે નિયમાયુ કામાસિદ પ્રથમ વક્રતુંડંચ એક દમ દ્વિતીય કમ તૃતીય કૃષ્ણ પિંગાક્ષમ ഗജവക്ം ചതു ലംബോദരം പഞ്ചമഞ്ചം വിഘടമേവ ച സപ്തമം വിഘ്നരാജേന്ദ്രം ധുന്നവർണം തവമം ബാലച്ചു വിനായകം ഏകാദശം ഗണപതി ദ്വാദം തുജന്നശാസന്ധ്യയാ പട്ടേനര નજ વિઘ્ન ભય તસ્ૈકરમ પ્રભુ વિદ્યાથી લે વિદ્યાધનાર્લભતે ધાર્થી લે પુત્ર મોક્ષાથી લભતે ગતિ જપતા ગણપતિ સ્ત્રોત ષડભિમાસે ફરમ લભે સોસરેણ સિંચ લભતે નાદ સંશય અષ્ટ્ર બ્રાહ્મણે વિશ્ય લિખિવા સર્પ તસ્યા ભવે સર્વ ગણેશ శ్రీ నారద పురాణి శ్రీనారదపురాణి సంకొనారాయణం శ్రీ గణేశ స్తోత్రం సంపూర్ణం